હાલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો આજે આપણે એક નવા બ્લોગ સાથમાં આપનું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે આજે બ્લોગમાં જે હું તમને બતાવીશ એ છે અમારા ગામનું રામ મંદિર. ચાલો, આપણે અત્યારે આજે સોમવાર પણ છે અને અત્યારે વાગ્યા છે સાંજના સક જેવું થયું છે. તો આપણે અત્યાર સુધી તો કામ ઉપર હતા એટલે દર્શન કરવા ન ગયા છે. અત્યારે જશું આપણે રામ મંદિરે દર્શન કરવા. તો બધા મિત્રો બનાવી રહેજો બ્લોગમાં, હું તમને બતાવીશ અમારા ગામનું રામ મંદિર. ચાલો તો જઈએ આપણે. તો પહેલાં તો આપણે એક ચા પી લઈએ. ચા પીને પછી આપણે મંદિર તરફ જઈએ, કેમ કે સાંજે ચા પીવાની ટેવ છે, ના પીએ તો માથું પણ દુખે, એટલે ચાની સૂકી તો મારવી જ પડે એક. તમે પણ હાલો બધા ચા પીવા માટે. ચા પીને પછી આપણે નીકળીએ બરોબર મંદિરે જવા માટે. આપણે મારી લીધી ચાની સૂકી, બાપાને બધા એ પણ મારી એક એક ચાની ચૂટકી. ચાની સૂકી મારીને આ ભાઈ હિંચકા ખાતા હતા, એને પણ આપણે સાથે લેતા જઈએ મંદિરે. તો આપણે નીકળી ગયા, પણ આ ભાઈને જોઈ લો પેતરા, આવી રીતના પેતરા કરે ને માં કંઈક શાક સુધારે રાંધવા માટે. આપણે લીધી સાવી અને માર્યો ગાડીનો સ્લેપ. ગાડી ઉપડી ગઈ એટલે આપણે નીકળી ગયા બાકાજીકી બોલાવતા ગામ તરફ. આ ભાઈ કંઈક તમને કહેવા માગે તો ભાઈ કંઈ શકતા નથી. હવે આપણે નીકળીએ મંદિર તરફ. બ્લોકમાં મિત્રો બન્યા રહેજો. આપણે ધીરે ધીરે નીકળી ગયા મંદિર તરફ. વિડીયો ગમે મિત્રો તો લાઈક કરી દેજો, કોમેન્ટ પણ કંઈ કહેવું હોય કોમેન્ટ પણ તમે કરી દેજો. આવી રીતના અમે બાકાજીકી બોલાવતા બે ગામ તરફ જઈએ, તમને બતાવું આગળ. મિત્રો જો આ છે અમારા ગામમાં, મતલબ આ સાઈડ વધારે નારેલીનું વાવેતર હોય છે. મોસ્ટ ઓફ નારેલી જ થઈ ગઈ છે હવે. ક્યાંક તમને ખેતર ખાલી જોવા મળશે, બાકી 50-60% જેવું તો નારેલી વાવી દીધી બધાએ. જોઈ લ્યો, આ પાછું આપણે એમ કરતાં કરતાં ગામ આવી ગયું. ગામની ગલીઓ કાપતા કાપતા આપણે પહોંચી ગયા મંદિરે. આ છે અમારા ગામનું રામ મંદિર. ચાલો અંદર પણ તમને બતાવી દઉં. ભાઈ અંદર ગયા, જોઈ લો અંદર. મિત્રો, આપણે આવ્યા હતા ભગવાનના દર્શન કરવા. પહેલાં તો શિવજી મહારાજને આપણે દર્શન કરી લેશું. મિત્રો, આવું છે મારા ગામનું રામ મંદિર. મિત્રો, કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો બધા મિત્રો. બહારથી પણ તમને બતાવી દઉં મંદિર. આવું સરસ મજાનું મંદિર છે મિત્રો, અને મંદિરે પણ એકદમ શાંત વાતાવરણ હોય છે. પછી આપણે અહીંયાથી નીકળી ગયા બકાલું લેવા. લીધા 1 કિલો રીંગણા. 1 કિલો રીંગણા લઈ અને પાછા નીકળી ગયા આપણે ઘર તરફ. આ જોઈ લો મિત્રો, એકદમ ફ્રેશ બકાલું હતું એટલે લઈ લીધું ને પછી પાછા નીકળી ગયા આપણે વાડી તરફ. ઓલમોસ્ટ મિત્રો સાંજ જેવું થઈ ગયું હતું. આ જોઈ લો, તમને સાંજનો એક નજારો બતાવું, અદ્ભુત. વરસાદના વાદળા છે પણ વરસાદ આવતો નથી, પ્રોબ્લેમ ન્યા છે. થોડોક વરસી જાય તો માંડવી બાંડવી એકાદી વાર પી જાય તો મહેનત ન કરવી પડે. આવી ગયા આપણે વાડીએ. વાડીએ માં બનાવી રહ્યા હતા રોટલા, બધું દેશી મિત્રો, જોઈ શકો છો તમે. આવું હોય મિત્રો અમારે ત્યાં તો, તમારે ત્યાં કેવું હોય જણાવજો અમને કોમેન્ટ દ્વારા.
તો મિત્રો, આ હતી આજની આપણી સફર. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય સોમનાથ.